Hello friends, આજે આપણે જે મહાપ્રસાદી બનાવીએ છીએ સત્યનારાયણ ભગવાનના કથામાં, એ જ રીતના આપણે પ્રસાદી બનાવવાની છે. તો ચાલો તેના આપણે સામગ્રી જોઈ લઈએ. તમે જોઈ શકો છો, મેં કાજુના 3થી 4 કાજુના ટુકડા અને બદામના ટુકડા લઈ લીધા છે અને એલચીનો ભૂકો લઈ લીધો છે અડધી ચમચી, ખાંડ લઈ લીધી છે 3થી 4 ચમચી, ઘી લઈ લીધું છે અડધી વાટકી અને રવો લઈ લીધો છે એક વાટકી. દૂધ લઈ લીધું છે. જેટલો આપણો રવો લીધો હોય એટલી જ આપણે દૂધ લઈ લેવાનું છે. તમે જે વાટકીથી રવો લ્યો છો એ જ વાટકી માપીને દૂધ લેવાનું છે. ચાલો, એક પેન મૂકી દીધી છે, તેમાં મેં ઘી અંદર લઈ લીધું છે એક વાટકી ભરીને. ઘી ગરમ થાય એટલે આપણે તેમાં રવો લઈ લેશું. તો આપણે તેમાં રવો લઈ લેશું ને આ રીતના આપણે ચમચાની મદદથી એકદમ સરસ ઘીમાં આપણે એને શેકી લેશું. જો 4થી 5 મિનિટમાં તો આ રીતના શેકશો એટલે એકદમ સરસ ઘી છૂટું પડવા માંડશે. આપણે સરસ રીતે આપણે આ રીતના મિક્સ કરી દઈશું. તો આપણે આ રીતના આપણે ચમચો એમાં ફેરવવા જ રાખવાનો છે, જેથી કરીને આપણે નીચે બેસે નહીં. ને એક બાજુ આપણે દૂધ ગરમ કરવા મૂકી દઈશું. આમાં દૂધ ગરમ કરીને જ લેવાનું હોય છે, એટલે એકદમ સરસ આપણે શીરાની પ્રસાદી બનશે. આ રીતે આપણે ચમચો ચલાવ્યા રાખવાનું છે તેમાં. જો આ રીતના મેં 5 મિનિટ લગી ચલાવ્યું છે. તમે જોઈ શકો છો, આપણે જેમ આપણું શીરો શેકાય છે એ પ્રસાદી, એમ એમ આપણે ઘી છૂટું પડતું ગયું છે. એકદમ સરસ ઘી છૂટું થઈ ગયું છે. તમે 5થી 10 મિનિટ હવે આપણે દૂધ લઈ લેવાનું છે. તેમાં ધીરે ધીરે કરીને દૂધ લેવાનું, જેથી કરીને આપણા હાથ ઉપર વરાળ ન આવે. થોડું થોડું કરીને જ નાખવાનું છે દૂધ. આ દૂધ નાખ્યું એટલે પહેલાં મિક્સ કરી દેશું. આટલું એકદમ સરસ રીતે મિક્સ કરવાનું છે, જેથી કરીને એમાં ગાંઠા ન રહે. બધું દૂધ આપણે થોડું થોડું કરીને બધું મિક્સ કરી દેશું. દૂધ નાખવાથી શીરો એકદમ સરસ અને એકદમ છૂટો છૂટો બને છે. એકદમ સરસ શીરો થાય છે. જો આ રીતે આપણે શીરો બનાવીએ તો એકદમ મહાપ્રસાદી જેવો જ બને છે. તો તમે પણ આ રીતના એકવાર ટ્રાય કરજો, મને કોમેન્ટ કરીને જણાવજો કે આ શીરાની રેસીપી તમને કેવી લાગે છે. જો મેં બધું દૂધ આમાં નાખી દીધું છે અને આપણે પાછું બધું એક સરખું મિક્સ કરી દઈશું.
જે વાટકી ભરીને આપણે રવો લીધો છે એ જ વાટકી ભરીને આપણે 3 વાટકી ભરીને દૂધ લઈ લેવાનું છે, એટલે આપણે એકદમ સરસ આપણો શીરો બનશે. હવે ખાંડ લઈ લીધી છે અડધી અડધી વાટકી. તમારા મીઠાશ પ્રમાણે તમારે ખાંડ લઈ લેવાની, પણ આ એકદમ પરફેક્ટ માપ છે. તો બધી આપણે એક સરખું મિક્સ કરી દેશું. થોડી થોડી કરીને ખાંડ લઈ લેશું આપણે. ખાંડ મિક્સ થઈ જાય એટલે પાછી લઈ લેશું આપણે તેમાં ખાંડ. જો આ રીતના મેં બધી ખાંડ લઈ લીધી છે, તો બધું એક સરખું મિક્સ કરી દેશું. તો તમે જોઈ શકો કેવો સરસ શીરો થયો છે. હવે આમાં એલચીનો ભૂકો લઈ લેશું આપણે. હવે આપણે કાજુ અને બદામના ટુકડા પણ લઈ લેશું. હવે બધું એક સરખું આપણે અંદર મિક્સ કરી દેશું, જેથી કરીને એલચીની અંદર એકદમ સુગંધ બેસી જાય. તો આપણે ગેસ આપણે આ રીતે બંધ કરી દેવાનો છે. આપણે થઈ ગયો છે શીરો, એકદમ સરસ મિક્સ કરી દેવાનો. તમે જોઈ શકો છો શીરો કેવો સરસ બન્યો છે. તો આપણે હવે એક બાઉલમાં કાઢી લેશું તેને. જો એક વાટકી રવાથી આપણે અડધું બાઉલ ભરીને શીરો થાય છે. એકદમ સરસ થયો છે શીરો. તો તમે આ રીતના પ્રસાદી બનાવો તો એકદમ સરસ બનશે. આ જ માપ સાથે બનાવશો તો એકદમ પરફેક્ટ બનશે તમારો શીરો. તમે જોઈ શકો છો કેવો સરસ શીરો બન્યો છે. બધો આમાં મેં કાઢી લીધો છે. તમે જોઈ શકો છો એકદમ સરસ થયો છે. રેસીપી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો, મળશું નવા જ વિડીયામાં.